આ ટ્યુટોરીયલમાં આપણે managing સ્લાઇડ્સ વિશે માહિતી મેળવશું. Theme Microsoft PowerPointમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. Theme વડે બધી સ્લાઇડમાં એક સરખું બેકગ્રાઉન્ડ કલર, એક સરખું ટેક્સ્ટ ફોર્મેટિંગ કરવા થીમનો ઉપયોગ થાય છે. ડિઝાઇન મેન્યુ પર ક્લિક કરી તેમાં થીમ્સ ગ્રુપ આપવામાં આવેલ છે. તેમાં રેડીમેડ થીમ્સ જોવા મળશે. જે થીમ પર માઉસ પોઇન્ટર લઈ જશો તેનું પ્રિવ્યૂ સ્લાઇડમાં જોવા મળશે. હવે જે થીમ જોઈતી હોય તેના પર ક્લિક કરી દરેક સ્લાઇડમાં અપ્લાય થઈ જશે અને સાથે સાથે ટેક્સ્ટ ફોર્મેટિંગ પણ ચેન્જ થયેલું જોવા મળશે અને દરેક સ્લાઇડમાં એક સરખી જ પેટર્ન હશે. આ રીતે જે થીમ જોઈતી હોય તેના પર ક્લિક કરશો એટલે તેને related background colour, text formatting આવી જશે. હવે તમે પસંદ કરેલી થીમમાં કલર ચેન્જ કરવો છે તો ઉપર કલર્સ ઓપ્શન આપેલ છે, તેના પર ક્લિક કરવાથી સાઈડમાં કલર બોક્સ ખુલશે. જે કલર પર માઉસ પોઇન્ટર લઈ જશો તેનું પ્રિવ્યૂ થીમમાં બતાવશે. તમારે જે કલર સ્ટાઇલ જોતી હોય તેના પર ક્લિક કરતા અપ્લાય થઈ આવી જશે. ત્યારબાદ થીમ પ્રમાણેની ફોન્ટ સ્ટાઇલ ચેન્જ કરવી હોય તો ઉપર ફોન્ટ્સ ઓપ્શન આપવામાં આવેલ છે, તેના પર ક્લિક કરી સાઈડમાં ફોન્ટ લિસ્ટ ઓપન થશે. તેમાંથી જે ફોન્ટ જોઈતા હોય તેના પર ક્લિક કરી અપ્લાય કરી શકાય છે. હવે બેકગ્રાઉન્ડ સ્ટાઇલ ચેન્જ કરવી હોય તો ઉપર બેકગ્રાઉન્ડ સ્ટાઇલ ઓપ્શન આપેલ છે, તેના પર ક્લિક કરતા અમુક રેડીમેડ સ્ટાઇલ્સ ઓપન થશે. જે સ્ટાઇલ પર માઉસ પોઇન્ટર લઈ જશો તેનું પ્રિવ્યૂ થીમમાં બતાવશે, તેના પર ક્લિક કરતા અપ્લાય થઈ આવી જશે. હવે થીમમાં રહેલ ગ્રાફિક્સ ન જોઈતું હોય તો ઉપર હાઇડ બેકગ્રાઉન્ડ ગ્રાફિક્સ ઓપ્શનની સામે ચેકબોક્સમાં રાઇટ કરતા થીમમાંથી ગ્રાફિક્સ બંધ કરી શકાય છે અને આ ઓપ્શનને ઓફ કરી ફરીથી ગ્રાફિક્સ મેળવી શકાય છે. આ રીતે સ્લાઇડમાં થીમ એડ કરાવી શકાય છે, તેનો કલર, ફોન્ટ સ્ટાઇલ ચેન્જ કરાવી શકાય છે, બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરી શકાય છે. તમે પાવરપોઈન્ટમાં કેટલીક સ્લાઇડ બનાવેલી છે અને તેના બેકગ્રાઉન્ડમાં ઇફેક્ટ ઉમેરવી છે તો તેના માટે ટ્રાન્ઝિશન ઇફેક્ટનો ઉપયોગ થાય છે. એનિમેશન્સ મેન્યુ પર ક્લિક કરી તેમાં ટ્રાન્ઝિશન ટુ this slide ગ્રુપમાં ટ્રાન્ઝિશન ઇફેક્ટ આપેલી છે. ઇફેક્ટ પર માઉસ પોઇન્ટર લઈ જતા સ્લાઇડમાં તે ઇફેક્ટ પ્લે થઈ બતાવે છે. જે ઇફેક્ટ જોઈતી હોય તેના પર ક્લિક કરી અપ્લાય કરાવી શકો છો.
ત્યારબાદ સ્લાઇડમાં સાઉન્ડ ઇફેક્ટ જોઈતી હોય તો તેની બાજુમાં ટ્રાન્ઝિશન સાઉન્ડ ઓપ્શન આપેલ છે. આ ઓપ્શન પર ક્લિક કરી તેમાં અલગ અલગ સાઉન્ડ્સ આવશે. જે સાઉન્ડ પર માઉસ પોઇન્ટર લઈ જશો તેનો સાઉન્ડ સંભળાશે. જે સાઉન્ડ રાખવો હોય તેના પર ક્લિક કરી અપ્લાય કરી શકાય છે. ત્યારબાદ ટ્રાન્ઝિશનની સ્પીડ કેટલી રાખવી છે તેના માટે ટ્રાન્ઝિશન સ્પીડ ઓપ્શન આપેલ છે. તે ઓપ્શન પર ક્લિક કરી સ્પીડ વધારે કે ઓછી કરી શકાય છે. ટ્રાન્ઝિશન ઇફેક્ટ માટે એડવાન્સ ઓપ્શન્સ પણ આપેલા છે. ઉપર જમણી બાજુ ઓન માઉસ ક્લિકમાં રાઇટ જોવા મળશે, એટલે કે સ્લાઇડ શો દરમિયાન માઉસ ક્લિક કર્યા બાદ જ ટ્રાન્ઝિશન ઇફેક્ટ પ્લે થશે. અને જો ઓટોમેટિક પ્લે કરાવવી હોય તો ઓન માઉસ ક્લિક ઓપ્શનને ઓફ કરી દો. હવે જો મારે અમુક સેકન્ડ્સ પછી પ્લે કરાવવી હોય તો ઓટોમેટિકલી પ્લે ઓપ્શનને ઓન કરી બાજુના બોક્સમાં સેકન્ડ સેટ કરીશ, જેથી દરેક સ્લાઇડ તે ટાઈમ પ્રમાણે પ્લે થશે. હવે સ્લાઇડમાં એડ કરેલ ઇફેક્ટ દરેક સ્લાઇડ્સમાં જોઈતી હોય તો અપ્લાય ટુ ઓલ ઓપ્શન આપવામાં આવેલ છે. તેના પર ક્લિક કરવાથી ઇફેક્ટ દરેક સ્લાઇડમાં આવી જશે. હવે એડ કરેલ ઇફેક્ટનું પ્રિવ્યૂ જોવું હોય તો પ્રિવ્યૂ બટન આપવામાં આવેલ છે. તેના પર ક્લિક કરી સ્ક્રીન પર સ્લાઇડનું પ્રિવ્યૂ બતાવશે. ડાબી બાજુએ અલગ અલગ વ્યૂઝ આપેલા છે, સ્લાઇડ્સ અને આઉટલાઇન વ્યૂ. સ્લાઇડ્સ વ્યૂ પર ક્લિક કરવાથી ફાઇલમાં કેટલી સ્લાઇડ્સ લીધેલી છે તે બતાવે છે અને આઉટલાઇન વ્યૂ પર ક્લિક કરવાથી દરેક સ્લાઇડમાં જે કંઈ ટેક્સ્ટ લખેલ હશે તે બતાવે છે. આ વ્યૂમાં સ્લાઇડ ડિઝાઇન જોવા મળશે નહીં. હવે ફરીથી સ્લાઇડ્સ વ્યૂ પર ક્લિક કરતા સ્લાઇડ્સ વ્યૂ આવી જશે. હવે કોઈ સ્લાઇડને આગળ પાછળ કરવી છે તો જે સ્લાઇડને મૂવ કરવી હોય તે સ્લાઇડ પર માઉસ એરો લઈ જઈ લેફ્ટ ક્લિક પ્રેસ કરી રાખી તે સ્લાઇડ મૂવ કરી જ્યાં જોઈતી હોય ત્યાં લઈ જઈ ક્લિક છોડી દેતા સ્લાઇડ મૂવ થયેલી જોવા મળશે. આ રીતે સ્લાઇડ્સ વ્યૂમાં સ્લાઇડને મૂવ કરી શકાય છે. હવે સ્લાઇડ વિશે કોઈ નોટ્સ કે નોટિફિકેશન લખવી છે તો તેના માટે નીચે ક્લિક ટુ એડ નોટ્સ આપવામાં આવેલ છે. તેમાં ક્લિક કરી નોટ્સ લખી શકો છો. આ નોટ્સ પ્રેઝન્ટેશન વખતે સ્લાઇડ શોમાં બતાવશે નહીં. આ રીતે સ્લાઇડ્સ વ્યૂ વડે સ્લાઇડને મૂવ, મેનેજ કરી શકો છો, નોટ્સ લખી શકો છો. મિત્રો, આ ટ્યુટોરિયલમાં મેનેજિંગ સ્લાઇડ્સ વિશે માહિતી મેળવી.